હળવદ તાલુકાના નવા માલણીયાદ નારાયણનગર ગામના આંગણે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી સ્વામિનારાયણ મંદિરના નિર્માણ માટે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે સત્સંગ સભા અને શાકોત્સવનું પણ આયોજન કરાયું હતું. આ તકે મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી સંતોના આશીર્વચન લીધા હતા. નવા માલણિયાદના આંગણે આજે શ્રીજી સ્વરૂપ સ્વામીજીના પ્રેરક ઉપસ્થિતિમાં તેમના સંત મંડળ ધર્મવલ્લભ સ્વામી ચરાડવા, નીલકંઠ સ્વામી ચરાડવા, ઉત્તમ પ્રિય દાસજી સ્વામી મૂળી, હરિપ્રકાશ દાસજી મૂળી, ભક્તિનંદન સ્વામી, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, એપીએમસી ચેરમેન રજનીભાઈ સંઘાણી, પૂર્વ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મનસુખભાઈ કણજરિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા શાકોત્સવમાં પંદર મણથી વધારે રીંગણાનો વધારો કરવામાં આવ્યો હતો. સાથે રોટલા, બુંદી, ખીચડી સહિતનો મહાપ્રસાદ પચીસોથી વધારે હરિભક્તોએ લાભ લીધો હતો. ઉપસ્થિત હરિભક્તોએ નૂતન મંદિરમાં પોતપોતાનું યોગદાન આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન હળવદના ટાવરવાળા મંદિરના મહંત સ્વામી ભક્તિનંદન સ્વામી દ્વારા કરાયું હતું. Mayur Raval, GTV news, Halvad.